આ વિડીયો જોઈ લો, પછી આપણે વાત કરીએ.
જો જો મિત્ર, આ પટ્ટાની ઓલી બાજુ તો ગાડી ઉપાડે. આમ જો.
ગાડી ઉપાડે તોય કોકની.
આમ જો, ગમે એની ગાડી, ઓલી ફોર વ્હીલર વાળાને કાંઈ નથી કહેતા. આ જો, આમ જોઈ લ્યો, આ જો, આ જોઈ લ્યો, પટ્ટાની ઓલી બાજુ.
જોઈ લીધો વિડીયો. હવે આ ગાડી રોડ ઉપરથી હાલ ક્રેનવાળા ઉપાડી જાય છે, તો ક્રેનવાળા ગાડી ક્યારે ઉપાડીએ કે ક્રેનની આગળ અને પાછળ એક કેમેરો હોવો જોઈએ, ક્રેનની અંદર એક ટ્રાફિક પોલીસ બેઠેલા હોવા જોઈએ, ક્રેનની અંદર 6થી વધારે ગાડી પણ ન ભરેલી હોવી જોઈએ અને જ્યાંથી ગાડી ઉપાડી હોય છે ત્યાં નો પાર્કિંગનું બોર્ડ મારેલું હોવું જોઈએ અને ગાડી પીળો પટ્ટો પણ મારેલો હોવો જોઈએ. જો પીળા પટ્ટાની બહાર હોય તો એ ઉપાડી શકે, પીળો પટ્ટો ન હોય તો ન ઉપાડી શકે. અને બીજું કે જ્યારે તમારી ગાડી ઉપાડી હોય ત્યાંથી વિડીયોગ્રાફી પણ કરેલી હોવી જોઈએ. જ્યારે તમારી ગાડી આવી રીતે કોઈ ઉપાડી ગયું હોય અને તમને દંડ ભરવાનું કહે ત્યારે તમારે વિડીયોગ્રાફી માગવાની. આ બધી પોસ્ટ વસ્તુ હોય તો જ દંડ ભરવો, નકર દંડ ભરવો નહીં.